ભગવાન શ્રી કૃષ્ણના મુખ્ય પુત્ર પ્રદ્યુમ્નજી હતા, એમના લગ્ન એમના સગા મામાના દીકરી રૂકમાવતી સાથે થયેલા, રૂકમણીના સગા ભાઈના દીકરી સાથે થયેલા. અને એમનો પુત્ર અનિરુદ્ધ, આ અનિરુદ્ધ હયાત હતો. અનિરુદ્ધનો દીકરો વજ્રનાભ હયાત હતો. બીજા બધા યાદવો તો મોટી સંખ્યામાં મૃત્યુને શરણ થયા હતા. તો આ બધાને બહુ દુઃખ થતું હતું, એટલે ભગવાનની ઈચ્છા મુજબ અર્જુનજીએ બધાને લઈને પાછા ઇન્દ્રપ્રસ્થ તરફ ચાલ્યા. વજ્રનાભ અને અનિરુદ્ધ એને ઇન્દ્રપ્રસ્થ લઈને ગયા અને એમાંથી આ ચંદ્રવંશી યાદવોનો પાછો ઉત્તરમાં એ વંશ વિકસ્યો. એમાંથી કેટલાક પાછા ગુજરાતમાં આવ્યા. એમાંનો એક વંશનો ફાંટો એટલે ગોંડલના રાજવી સંગ્રામસિંહજી બાપુ. એ ભગવાન શ્રી કૃષ્ણની વંશાવલીમાં એમની યાદીમાં આવે છે. હવે એ ગોંડલના સંગ્રામજી મહારાજ હતા, એમના દાદા એટલે કે દેવાજી બાપુ એ સ્વામિનારાયણ ભગવાનના પરમ ભક્ત હતા. સ્વામિનારાયણ ભગવાનને એમણે વારંવાર ગોંડલમાં પધરાવેલા. એટલી હદ સુધી કે જ્યારે સ્વામિનારાયણ ભગવાન રામાનંદ સ્વામી પાસેથી ધર્મધુરા ગ્રહણ કરતા હતા ત્યારે સંગ્રામ દેવાજી બાપુએ એમના પુત્ર હઠીસિંહને ખાસ ભેટ સોગાદ લઈને ત્યાં શુભેચ્છા પાઠવવા પણ મોકલેલા. ત્યાર પછી સ્વામિનારાયણ ભગવાન આવેલા અને સ્વામિનારાયણ ભગવાનના ગુજરાતમાં પહેલું રાજ્ય એવું હતું કે જ્યાં વિમેન ઇન્ફેન્ટિસાઇડ એટલે કે દીકરીને દૂધ પીતી કરીને મારી નાખવામાં આવતી હતી, એ રિવાજ બંધ કરવાનું કાયદાકીય દ્રષ્ટિએ પહેલું દેવાજી બાપુએ કરેલું, એ સ્વામિનારાયણ ભગવાનના પ્રભાવને કારણે, ભગવાન સ્વામિનારાયણને કારણે.